નમસ્કાર દર્શક મિત્રો, આજે ધનતેરસ છે. જગતનું પાલન પોષણ કરનારી માતા મહાલક્ષ્મી આપણને સૌને સ્વસ્થ, સુખી અને સમૃદ્ધ રાખે તેવી અભ્યર્થના સાથે હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં મંત્રીમંડળનું પુનર્ગઠન થઈ ચૂક્યું છે. નવા અને જૂના ચહેરાઓનું એક મિશ્રણ આ મંત્રીમંડળમાં જોવા મળે છે. દરેકને તેમનો પદભાર પણ સોંપાઈ ગયો છે અને આજથી જ તેઓ કામ કરવા લાગશે. હવે આ મંત્રીમંડળના પુનર્ગઠન બાદ સંતોષી અને અસંતુષ્ટ આવા બંને પ્રકારના, નારાજ અને ખુશ એવા બે પ્રકારના પ્રત્યાઘાતો જોવા મળે. સોશિયલ મીડિયાની અંદર ઘણા વ્યક્તિઓએ ખુશી વ્યક્ત કરી કે તેમના કોઈ લાગતા વળગતા વ્યક્તિને મંત્રીપદ મળી ગયું, અને ઘણા લોકોને એવી નારાજગી થઈ કે આ સક્ષમ માણસ રહી ગયો, કે અમારા સમાજનો માણસ રહી ગયો, કે અમારા સમાજની બાદબાકી થઈ. આવી એક વાત આવી કે સમાજમાંથી કોઈ પ્રતિનિધિત્વ ઘટ્યું, એવી એક વાત થઈ. તો અહીંયા આપણે એ વાત આજે ચર્ચા કરવાની છે. વર્તમાન પ્રધાનમંડળની અંદર લગભગ મોટા ભાગના સમાજોને પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. બ્રહ્મ સમાજમાંથી જે એક વાત આવી હતી કે બ્રહ્મ સમાજમાંથી પ્રતિનિધિત્વ નથી, તો તે કનુભાઈ દેસાઈ જે અનાવિલ બ્રાહ્મણ છે તેમને પણ પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. એટલે કોઈને પ્રતિનિધિત્વ નથી કે કોઈનો કાંકરો કાઢી નાખવામાં આવ્યો છે તે વાત યોગ્ય નથી. પરંતુ એક વાત સાચી છે કે વર્તમાન રાજનીતિની અંદર ઘણા સમાજોની રાજનીતિક હિસ્સેદારી ઓછી થઈ ગઈ છે, સત્તામાં ભાગીદારી ઓછી થઈ ગઈ છે. તો તેનું શું કારણ? આમાં એક બ્રહ્મ સમાજ પણ છે, ક્ષત્રિય સમાજ પણ છે, પટેલ સમાજ, આમાં ઘણા સમાજો આવી જાય કે આ લોકોની હિસ્સેદારી કેમ ઓછી થઈ ગઈ રાજનીતિક સ્તરે, તેમાં એવું શું ખૂટ્યું કે જેથી કરીને સત્તામાં ભાગીદારી ઓછી થઈ? તો લોકતંત્રની અંદર જો તમારે સત્તામાં ભાગીદારી જોઈતી હોય તો પ્રથમ જે તે સમાજે વોટ બેંક બનવું પડે.
જે સમાજ વેરવિખેર હોય અથવા વોટ બેંક તરીકે કામ ના કરતો હોય તેની ક્રમશઃ સત્તામાં ભાગીદારી ઘટતી જાય. કોઈ પણ રાજકીય પક્ષ હોય, આપણે એક રાજકીય પક્ષની વાત કરતા જ નથી, દરેક રાજકીય પક્ષ વોટ બેંકને મહત્વ આપે કે આમના મત મળવાથી અમે જીતશું, જો તે અમારા અમારાથી નારાજ થઈ જશે તો અમે હારી જશું. દાખલા તરીકે ઉત્તર પ્રદેશની અંદર બ્રાહ્મણોનું મતનું એક વોટ બેંક તરીકે નિર્માણ થયું છે. એક સમયે માયાવતી જ્યારે સત્તામાં આવ્યા એ સમય દરમિયાનની વાત છે કે એક સૂત્ર વહેતું થયું. એ સૂત્ર શું હતું? તિલક તરાજુ ઓર તલવાર ઇનકો મારો જૂતે જાત. એ તેમના કોઈ રાજકીય વ્યક્તિ હોય ત્યાં સૂત્ર વહેતું મૂક્યું. પરિણામે વોટ બેંક નારાજ થઈ. આ તિલક તરાજુ અને તલવારવાળી વોટ બેંક છે તે નારાજ થઈ ગઈ અને તેના કારણે માયાવતીને સત્તા ખોવી પડી. આથી તેમણે સુધારો કર્યો. સુધારો કરી અને સતીશચંદ્ર મિશ્રા નામના એક વ્યક્તિને પોતાના ડેપ્યુટી બનાવી દીધા. બહુજન સમાજ પાર્ટીના નાયબ અધ્યક્ષ પદે સતીશચંદ્ર મિશ્રા. ત્યારબાદ એક સોશિયલ એન્જિનિયરિંગ થયું, બહુજન સમાજ પાર્ટી ફરી સત્તામાં આવી અને ત્યારે આ સતીશચંદ્ર મિશ્રાને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. તેમને સત્તામાં ભાગીદારી મળી. જો તમારે સત્તામાં ભાગીદારી જોઈતી હોય તો તમારે એક વોટ બેંક બનવું પડે, ત્યાં સુધી તમે કશું ન કરી શકો. અને કોઈ પણ સમાજ હોય, કોઈ પણ પાર્ટીને વિના શરતે સતત સમર્થન આપ્યા કરે તો તેની કિંમત ઘટી જાય. અત્યારે મફતની કોઈ કિંમત નથી. કોઈ પણ વસ્તુ જો આપણને મફતમાં કોઈ મહેનત વગર પ્રાપ્ત થતી હોય, આ સમાજ મતદાન જે જે સમાજો વગર મહેનતે કોઈ એક રાજકીય પાર્ટીને, આપણે કોઈ ભાજપ કોંગ્રેસ એવું નથી કહેતા, દરેક સમાજ દરેક રાજકીય પાર્ટીને પોતાના વફાદાર સમાજો છે. તો તમે જ્યારે તે પાર્ટી સાથે કોઈ બાર્ગેનિંગ કર્યા વગર, કોઈ પણ પ્રકારની તેમને શરતો રાખ્યા વગર તેમને સતત મતદાન કરતા જાઓ છો, તો સ્વાભાવિક છે કે તેમને એવું લાગે કે હવે આ તો આપણને દેવાના જ છે, તો આને આપણે સાઈડમાં બેસાડીએ, જે આપણને ભવિષ્યમાં નડી શકે તેમને આપણે સાચવવાના છે. તેમનું ગણિત સીધું સાદું હોય છે કે તેમને સત્તા માટે જરૂરી વસ્તુઓ એકત્રિત કરવાની હોય છે. આમાં કોઈ પાર્ટીઓ બાકાત હોતી નથી. એટલે પ્રથમ તો લોકતંત્રની અંદર વોટ બેંક બનવું પડે, એટલે કે તમારે સંગઠિત રહેવું પડે. જો તમે સત્તામાં ભાગીદારી ઈચ્છો છો તો તમે સ્વતંત્ર રીતે એવા નિર્ણય કરો કે આપણે સત્તામાં ભાગીદારી નથી, તો તમે સ્વતંત્ર રહી શકો છો. એટલે આપણે જ્યારે ફરિયાદ કરીએ છીએ કે અમને સત્તામાં ભાગીદારી ન મળી તો તે વાત ત્યાં ખોટી પડે છે. બીજી વાત કે સત્તામાં ભાગીદારી મળે તેના કરતાં અને એ આપણા સમાજનો વ્યક્તિ મંત્રી બને તેના કરતાં મહત્ત્વની વાત એ છે કે યોગ્ય વ્યક્તિ મંત્રી બને, યોગ્ય વ્યક્તિ સત્તાધારી બને. સમાજ કોઈ પણ હોય, જ્ઞાતિ જાતિના સમીકરણોનો લાભ રાજકીય પક્ષો ઉઠાવે છે. આપણે નબળો વ્યક્તિ હોય પરંતુ આપણા સમાજનો હોય તો આપણે તેમને મંત્રી તરીકે જોવા ઈચ્છીએ છીએ. પછી ભલે ને તે મંત્રી બન્યા બાદ જે તે સમાજનું પણ ભલું ના કરતો હોય, તે માત્ર પોતાના ઘરનું ભલું ભલું કરતો હોય, પરંતુ આપણે આપણા સમાજનો છે એટલા માટે એને મંત્રી બનાવવા ઈચ્છીએ છીએ કે આપણા વિસ્તારનો છે એટલા માટે એને મંત્રી બનાવવા ઈચ્છીએ છીએ, તો તેનું લાંબા ગાળાનું નુકસાન આપણને જ જાય છે. યોગ્ય, સમર્થ અને શિક્ષિત વ્યક્તિ, જે કાર્યક્ષમ વ્યક્તિ છે, તે કોઈ પણ સમાજનો હોય, તેમને ટિકિટથી માંડીને મંત્રી પદથી માંડીને દરેક હોદ્દાઓ જ્યારે યોગ્ય વ્યક્તિને મળે તો તે જે તે વિસ્તારનો પણ વિકાસ થાય, જે તે સમાજનો પણ વિકાસ થાય. અને જ્ઞાતિ જાતિના વાડાઓ ડિવાઈડ એન્ડ રૂલ્સની માફક રાજનૈતિક પક્ષો ઉપયોગ કરતા હોય છે. અત્યારે આપણે આ મંત્રીમંડળમાં જોયું કે ભાજપ શું કહે છે કે અમે દરેક જ્ઞાતિને આમાં સમાવ્યા છે. એની કરતાં એમણે એમ કહેવું જોઈએ કે અમે દરેક યોગ્ય વ્યક્તિને સમાવ્યા છે. તેમણે એવું કહેવું પડે છે કે અમે દરેક જ્ઞાતિને અમારા પ્રધાન મંડળની અંદર પ્રતિનિધિત્વ આપ્યું છે, અમે દરેક યોગ્ય વ્યક્તિને આપ્યું છે, તેવું તે પાછળથી ઉમેરે તેવું બની શકે. અને હજુ તો આ એક ટેસ્ટર અડાડવાની પ્રક્રિયા છે. આમાંથી જે નારાજગી જોવા મળશે કે કોઈ સમાજ નારાજ થશે, કોઈ એવા મજબૂત વ્યક્તિઓ નારાજ થશે, તેમને સંગઠનમાં સ્થાન આપી દેવામાં આવશે. આપણે ત્યાં કહેવત છે કે માગ્યા વગર તો મા પણ ન પીરસે, તો તમારે માગવું પડે અને બોલે તેના બોર વેચાય. જો તમે કંઈ વસ્તુ મજબૂતાઈથી રજૂ નથી કરી શકતા તો પછી તમારો અવગણના થવાની સો ટકા સંભાવના છે. એટલે ઘણા સમાજોની અંદર આ એક વાત આવી હતી, સોશિયલ મીડિયાની અંદર અમે અમે જોયું કે અમને અન્યાય થયો છે, તો અન્યાયનું કારણ તમે પોતે છો, તમે વોટ બેંક બની શક્યા નથી. અને જે નેતા છે તે આગળ જઈને પોતાનું સમાજનું ભલું કરશે તેની શું ખાતરી? ઘણા બધા નેતાઓ આવ્યા અને ઘણા બધા સમાજના સમાજમાંથી આવીને ખૂબ મોટા નેતા બની ગયા, તેમણે પોતાના સમાજોનું શું ભલું કર્યું છે? એટલે વ્યક્તિ યોગ્ય હોવો જોઈએ, સમાજ ગમે તે હોય. આપણે જ્ઞાતિવાદના આધારે જઈએ તો આપણા સમાજના દરેક વ્યક્તિગત પોતે વિચારે કે પોતાના સમાજના કેટલા કેટલા અત્યાર સુધીમાં મંત્રીઓ બન્યા છે અને તેમણે સમાજનું શું ભલું કર્યું.
તે પછી તેમને આપણે ટેકો આપી શકીએ. કોઈ વ્યક્તિ એમ કહે કે અમારા વિસ્તારનો કોઈ વ્યક્તિ પ્રધાન નથી, તો જે તે વ્યક્તિ તે જે તે સમયે સત્તામાં હતો ત્યારે તેમણે તમારા વિસ્તારનું શું ભલું કર્યું, તો તે એક લાયકાત બને કે કોઈ વ્યક્તિ કાર્યક્ષમ છે, મજબૂત છે, નિષ્ઠાવાન છે, પોતાના વિસ્તાર પ્રત્યે, પોતાના સમાજ પ્રત્યે, પોતાના રાજ્ય પ્રત્યે, તો ત્યારબાદ તેમને પ્રધાન થવાનો અધિકાર છે. આપણે આ વાડા ઉત્પન્ન કરીએ અને અયોગ્ય વ્યક્તિઓને એક તો ચૂંટીને મોકલીએ છીએ અને બાદમાં તેમને પ્રધાન બનાવી અને જો તે કામ ન કરે તો આપણે જ રોદડા રડીએ છીએ. એટલે જે જે સમાજ એમ ઈચ્છતો હોય કે તેમનું પ્રતિનિધિત્વ ઘટ્યું છે, તેમની સત્તામાં ભાગીદારી ઘટી છે, તો તેમનું સૌથી મોટું અને એકમાત્ર કારણ તે સમાજ વોટ બેંક નહીં હોય. મધ્યપ્રદેશ છે, બિહાર છે, રાજસ્થાન છે, હરિયાણા છે, ઉત્તર પ્રદેશ છે, આની અંદર સમાજો વોટ બેંક બનીને બેઠા છે. એટલે બે ત્રણ સમાજોનું સોશિયલ એન્જિનિયરિંગ કરી અને કોઈ પણ પાર્ટી સત્તામાં આવી શકે છે. પરંતુ તે શું પ્રગતિની પારાશીશી છે? આ બધા રાજ્યો કંઈ ખૂબ મોટું એચિવમેન્ટ કરી કરી ચૂક્યા છે? તો તે જવાબ નામાં આવે છે. જો તમારે કંઈક એચિવમેન્ટ કરવું હોય તો યોગ્ય વ્યક્તિને પ્રધાન બનાવવો જોઈએ, કોઈ પણ સમાજનો, અને પ્રધાન જ્ઞાતિવાદી હોવો જોઈએ નહીં. આ વસ્તુ જ્યારે કોઈ જ્ઞાતિના આધારે કોઈ વ્યક્તિ મિનિસ્ટર બને છે અને માત્ર પોતાની જ્ઞાતિનું વિચારે છે, ત્યારે તેનું નુકસાન સમગ્ર રાજ્યને જાય છે. એટલે આ એક જે ચર્ચા ચાલી રહી છે, તો એ ચર્ચામાં જે તે સમાજે આત્મમંથન કરવાની જરૂર છે કે આપણામાંથી નીકળીને આ માણસ બહાર ગયો છે, જે તે વ્યક્તિ એટલો મજબૂત છે. નરેન્દ્ર મોદી કયા સમાજમાંથી આવે છે અને કેટલા મજબૂત થઈને અત્યારે દેશ પર શાસન કરી રહ્યા છે. તો એવું નથી કે સમાજ હોય તો જ વ્યક્તિ સારો આપણને મળી શકે. ઘણા એવા વ્યક્તિઓ છે જે ખૂબ મજબૂત છે, ખૂબ કાર્યક્ષમ છે, પરંતુ તેમનો સમાજ ઓછી માત્રામાં હોવાને કારણે તેઓ સત્તાધારી નથી થઈ શકતા, જેનું નુકસાન રાજ્ય અને દેશને જાય છે, સમાજને પણ જાય છે. એટલે શિક્ષિત, સમજુ અને કાર્યક્ષમ વ્યક્તિ પ્રધાન બને તેવી ખરેખર તો વાસ્તવિકતામાં સૌની ઈચ્છા હોવી જોઈએ. જય હિન્દ, જય ભારત.